જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. તો આજે આપણે જોવાના છે પ્રોબેશન ઓફિસરને રિલેટેડ સમાજ સુરક્ષા ખાતાની યોજનાઓ કે જે 20 ગુણની પૂછાય છે, તો એના આપણે જોવાના છે.
50 પ્રશ્નો
તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, દિવ્યાંગ વ્યક્તિને રોજિંદા જીવન માટેના સાધન સામગ્રી આપવા કઈ યોજના છે? એટલે કે રોજિંદા જીવન માટે ઉપયોગી સાધન સામગ્રી દિવ્યાંગ વ્યક્તિને આપવાની છે, તો એના માટે કઈ યોજના લોન્ચ કરેલી છે? તો અહીંયા સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, દિવ્યાંગ સહાય યોજના. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, દિવ્યાંગ વિદ્યાર્થીને શિક્ષણ સહાય આપવા કઈ યોજના છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, દિવ્યાંગ શિક્ષણ સહાય યોજના, શિક્ષણ માટેની. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, દિવ્યાંગ વ્યક્તિને મુસાફરી ભથ્થું આપવાની યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, દિવ્યાંગ વ્યક્તિ મુસાફરી સહાય યોજના. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઘણી વખત આવા ઓપ્શન આપ્યા છે કે દિવ્યાંગ મુસાફરી સહાય યોજના અને દિવ્યાંગ વ્યક્તિ મુસાફરી સહાય યોજના, તો એમાં ખાસ ધ્યાન રાખવાનું, આવા નામ છે એ યાદ રાખી લેવા. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, દિવ્યાંગ વ્યક્તિને ટ્રાયસાયકલ, કાનનું મશીન વગેરે આપવાની યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે એ, સાધન સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, સંતોના કલ્યાણ માટે રચાયેલી યોજના કઈ છે? તો અહીં પણ ખાસ ધ્યાન રાખવું, સંત સુરક્ષા યોજના, કલ્યાણ માટે સંત સુરક્ષા યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, દિવ્યાંગ વ્યક્તિના કુટુંબને વીમા સહાય આપવાની યોજના કઈ છે? તો અહીં પણ સાચો જવાબ આવશે દિવ્યાંગ કુટુંબ વીમા સહાય યોજના, દિવ્યાંગ કુટુંબ વીમા સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નિરાધાર વ્યક્તિઓ માટે આરોગ્ય સહાય આપતી યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે એ, નિરાધાર આરોગ્ય સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, માનસિક દિવ્યાંગ વ્યક્તિને આર્થિક સહાય આપતી યોજના કઈ છે? તો એમાં સાચો જવાબ આવશે એ, માનસિક દિવ્યાંગ આર્થિક સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, દિવ્યાંગ વ્યક્તિને હાથકલાકી કૌશલ માટે સહાય આપતી યોજના કઈ છે? તો એમાં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી, દિવ્યાંગ કૌશલ સહાય યોજના. તો અહીં ભૂલ નહીં કરવાની કે હાથકલા છે એટલે હસ્તકલા આવશે, એવું ભૂલ કરવાની નથી. અહીં સાચો જવાબ આવશે દિવ્યાંગ કૌશલ્ય સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, ગ્રામ્ય વિસ્તારોના વૃદ્ધ નાગરિકોને સહાય આપવા કઈ યોજના છે? તો અહીં સાચો જવાબ આવશે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, કે જે ગ્રામ્ય વિસ્તારોના વૃદ્ધ નાગરિકો છે એને સહાય માટે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, તલાટી વૃદ્ધ અને દિવ્યાંગોને સહાય આપવાની રાજ્ય સરકારની યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી, વીમા સહાય યોજના. તો વીમા સહાય યોજના છે એ તલાટી વૃદ્ધ અને દિવ્યાંગોને સહાય આપવાની રાજ્ય સરકારની યોજના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, સિનિયર સિટીઝન માટે 500ની સહાય આપતી યોજના, એટલે કે 500 રૂપિયાની સહાય આપતી યોજના કઈ છે? તો અહીંયા આવશે સિનિયર સિટીઝન માટે વૃદ્ધ સહાય યોજના, કે જેમાં 500 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ 13મું છે, લોશનલ કમ્યુલેટિવ બેનિફિટ સ્કીમ કઈ યોજના સાથે જોડાયેલી છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, કે જેની સાથે લોશનલ કમ્યુલેટિવ બેનિફિટ સ્કીમ યોજના જોડાયેલી છે, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના સાથે. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, પાલક માતા પિતા યોજના, જે અનાથ બાળકો માટે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, બાળક સેવા યોજનાનો લાભ ડિજિટલ રીતે આપતી યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે મુખ્યમંત્રી બાળક સેવા યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, છોકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે સહાય આપતી યોજના કઈ છે? અહીં સાચો જવાબ આવશે બી, ખેડૂત પુત્રી શિક્ષણ સહાય યોજના, કે જે છોકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે સહાય આપતી યોજના છે, ખેડૂત પુત્રી શિક્ષણ સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 17, કન્યાઓ માટેની ખાસ સહાય યોજના કઈ છે? તો અહીં આવશે એ, કન્યા સુરક્ષા યોજના. ત્યારબાદ 18મું છે, દિવ્યાંગ વ્યક્તિને સ્વરોજગાર માટે સહાય આપતી યોજના કઈ છે? તો દિવ્યાંગ વ્યક્તિને સ્વરોજગાર આપવા માટે સાચો જવાબ છે એ, દિવ્યાંગ સ્વરોજગાર સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 19, ગરીબ પરિવારના મુખ્ય કમાઉ વ્યક્તિના મૃત્યુએ સહાય આપતી યોજના કઈ છે? ગરીબ પરિવારના મુખ્ય કમાઉ વ્યક્તિના મૃત્યુએ સહાય આપતી યોજના કઈ છે? તો સાચો જવાબ આવશે એ, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 20, અનાથ વૃદ્ધોને આર્થિક સહાય આપતી યોજના કઈ છે? તો આપણે પહેલાં પણ જોઈ ગયા કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 21, નિરાધાર સ્ત્રીઓને સહાય આપતી યોજના કઈ છે? તો અહીંયા આવશે એ, નિરાધાર સ્ત્રી સહાય યોજના. ત્યારબાદ સમાજ સુરક્ષા ખાતું મુખ્યત્વે કયા વર્ગ માટે કાર્ય કરે છે? સમાજ સુરક્ષા ખાતું મુખ્યત્વે કયા વર્ગ માટે? તો અહીં સાચો જવાબ આવશે એ, ગરીબ અને પછાત વર્ગ માટે કાર્ય કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 23, સંત સુરક્ષા યોજના કોના કલ્યાણ માટે છે? તો સંત સુરક્ષા છે એ સંતોના કલ્યાણ માટે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 24, દિવ્યાંગ વ્યક્તિ માટેની કઈ યોજના વીમા આધારિત છે? તો દિવ્યાંગ વ્યક્તિ માટે દિવ્યાંગ કુટુંબ વીમા યોજના સહાય યોજના એ વીમા આધારિત છે, વીમા સહાય યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 25, રાજ્ય સરકારની દિવ્યાંગ સહાય યોજના હેઠળ કયા સાધનો મળે છે? તો દિવ્યાંગોને ટ્રાયસાયકલ, કાનનું મશીન અને બ્રેલ કીટ મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 26, માનસિક દિવ્યાંગ વ્યક્તિઓને સહાય આપવા કઈ યોજના છે? તો એમાં આવશે માનસિક દિવ્યાંગ સહાય યોજના. ત્યારબાદ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના હેઠળ સહાય કોણ આપે છે? તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ કેન્દ્ર સરકાર છે એ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના હેઠળ સહાય આપે છે. તેમાં રાજ્ય સરકાર આવશે નહીં, કેન્દ્ર સરકાર આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 28, વૃદ્ધ સહાય યોજના હેઠળ દર મહિને સહાય કેટલા રૂપિયાની મળે છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, 1000 રૂપિયાની વૃદ્ધ સહાય યોજના હેઠળ દર મહિને સહાય મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 29, સંત સુરક્ષા યોજના કયા ખાતા હેઠળ આવે છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, સમાજ સુરક્ષા ખાતું. ત્યારબાદ પ્રશ્ન નંબર 30, દિવ્યાંગ વ્યક્તિ માટેની સહાયનો મુખ્ય હેતુ શું છે? તો દિવ્યાંગ વ્યક્તિની સહાય માટેનો મુખ્ય હેતુ છે આત્મનિર્ભર બનવાનો કે બનાવવાનો, બરાબર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 31, પાલક માતા પિતા યોજના હેઠળ કઈ કેટેગરીના બાળકો આવરે છે? તો એમાં સાચો જવાબ આવશે એ, અનાથ અને નિરાધાર બાળકો છે એ પાલક માતા પિતા યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 32, મુખ્યમંત્રી બાળક સેવા યોજના કોના માટે છે? તો બાળક સેવા યોજના અનાથ બાળકો માટેની છે. મુખ્યમંત્રી બાળક સેવા યોજના છે એ અનાથ બાળકો માટે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 33, કુટુંબ સહાય યોજના હેઠળ સહાય ક્યારે આપવામાં આવે છે? તો કુટુંબ સહાય યોજના હેઠળ જ્યારે ઘરમાં કોઈ એક જ વ્યક્તિ કમાવાવાળી હોય અને એ કમાઉ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે કુટુંબ સહાય યોજના હેઠળ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 34, દિવ્યાંગ શિક્ષણ સહાય યોજનાનો લાભ કોણ મેળવે છે? તો અહીં સાચો જવાબ આવશે એ, દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એ દિવ્યાંગ શિક્ષણ સહાય યોજનાનો લાભ મેળવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 35, સંત સુરક્ષા યોજના કઈ પ્રકારની યોજના છે? તો એ છે કલ્યાણકારી યોજના. સંત સુરક્ષા યોજના છે એ કલ્યાણકારી યોજના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 36, દિવ્યાંગ વ્યક્તિઓને પ્રોત્સાહન આપવા માટે કઈ યોજના છે? તો એમાં સાચો જવાબ આવશે એ, દિવ્યાંગ પ્રોત્સાહન યોજના. ત્યારબાદ પ્રશ્ન નંબર 37, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના કયા સ્તરે ચલાવવામાં આવે છે? તો એમાં સાચો જવાબ આવશે એ, કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, એટલે કે દેશ લેવલે છે, બરોબર છે. કયા સ્તરે? તો કે ભાઈ કેન્દ્ર સરકાર સ્તરે છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, કેન્દ્ર લેવલની છે. ત્યારબાદ 38, ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજનામાં લાભાર્થી માટે ઉંમર મર્યાદા કેટલી છે?
તો કેટલી મર્યાદા હોય તો એને ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના મળવા પાત્ર છે? તો 60 વર્ષથી વધુ હોય તો એને ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના મળવા પાત્ર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 39, દિવ્યાંગ વ્યક્તિ માટે સહાયનો સ્વરૂપ કયો છે? તો કે ભાઈ, આર્થિક સહાય એટલે કે પૈસા પણ આપવામાં આવે છે અને સાધનની પણ સહાય આપવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિ માટે સહાયનો સ્વરૂપ તો કે ભાઈ, આર્થિક અને સાધનો. ત્યારબાદ પ્રશ્ન નંબર 40, વૃદ્ધ સહાય યોજના કયા હેતુથી છે? એનો હેતુ શું છે? તો કે ભાઈ, વૃદ્ધોને આર્થિક સુરક્ષા આપવા. વૃદ્ધોને આર્થિક સુરક્ષા આપવા, આર્થિક એટલે પૈસા માટે વૃદ્ધ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 41, સંત સુરક્ષા યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે ભાઈ, સાચો જવાબ આવશે એ, સંતોના જીવનમાં સુરક્ષા અને સહાય મળી રહે એના માટે સંત સુરક્ષા યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 42, નિરાધાર વૃદ્ધોને સહાય આપતી મુખ્ય યોજના કઈ છે? તો નિરાધાર વૃદ્ધો હોય એને ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના એ સહાય આપે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 43, દિવ્યાંગ વિદ્યાર્થીને શૈક્ષણિક ફી સહાય કઈ યોજના હેઠળ મળે છે? તો અહીં સાચો જવાબ આવશે એ, દિવ્યાંગ શિક્ષણ સહાય યોજના હેઠળ દિવ્યાંગ વિદ્યાર્થીને શૈક્ષણિક ફી સહાય મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 44, માનસિક દિવ્યાંગ વ્યક્તિ માટેની સહાય યોજના કઈ છે? તો અહીં સાચો જવાબ આવશે એ, માનસિક દિવ્યાંગ સહાય યોજના એ માનસિક દિવ્યાંગ વ્યક્તિને સહાય કરવા માટેની યોજના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 45, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ સહાયની રકમ આશરે કેટલી છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, 30,000 રૂપિયા છે એ રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ આપવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 46, સંત સુરક્ષા યોજના કઈ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે? અહીં સાચો જવાબ આવશે એ, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સંત સુરક્ષા યોજના ચલાવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 47, દિવ્યાંગ સહાય યોજનામાં લાભાર્થી બનવા માટે કેટલા ટકા અશક્તતા હોવી જોઈએ? તો 40%થી જે વધુ અશક્તતા હોય એને દિવ્યાંગ સહાય યોજનાનો લાભ મળવા પાત્ર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 48, મુખ્યમંત્રી બાળક સેવા યોજનામાં કઈ પ્રકારની સહાય મળે છે? હવે એમાં આર્થિક અને શૈક્ષણિક બંને પ્રકારની સહાય મળે છે. મુખ્યમંત્રી બાળક સેવા યોજના કે જે અનાથ બાળકોને આપવામાં આવે છે આ યોજનાનો લાભ. ત્યારબાદ પ્રશ્ન નંબર 49, નિરાધાર આરોગ્ય સહાય યોજના કયા પ્રકારની છે? તો એમાં સાચો જવાબ આવશે એ, આરોગ્ય સહાય યોજના છે કે જે નિરાધાર આરોગ્ય સહાય યોજનાનો પ્રકાર છે, આરોગ્ય સહાય યોજના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 50, વૃદ્ધ સહાય યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીનું લિંગ મહત્વનું છે? તો કે ભાઈ નહીં. સાચો જવાબ છે એ, નહીં. પુરુષ અને સ્ત્રી બંનેને વૃદ્ધ સહાય યોજનાનો લાભ મળે છે. Thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.